આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 30 સપ્ટેમ્બર. તો ચાલો શરૂ કરીએ 30 સપ્ટેમ્બરના દિવસને ઇતિહાસમાં જાણવાની. 30 સપ્ટેમ્બર 2019માં D28 નામનો 315 અબજ ટનનો આઇસબર્ગ એમેરી આઇસ શેલ્ફમાં એન્ટાર્કટિકામાંથી અલગ થઈ ગયો હતો, જે અહીંયા આકૃતિમાં પાછળ ચિત્રમાં તમે જોઈ શકો છો કે જે લગભગ 65 કિલોમીટર લાંબો અને 315 અબજ ટનનો આઇસબર્ગ છે D28 એ એન્ટાર્કટિકાથી અલગ થયો. વર્ષ 2002 ICC men's cricket champions trophy Bharat અને શ્રીલંકાની વચ્ચે આર પ્રેમદાસા સ્ટેડિયમ કોલંબોમાં આ ટ્રોફી રમાઈ હતી. વરસાદને કારણે પરિણામ આવ્યું ન હતું. ભારત અને શ્રીલંકા સંયુક્ત વિજેતા જાહેર થયા હતા. ઈસવીસન 1994માં STS-68 space shuttle છે એ ભ્રમણકક્ષામાં લોન્ચ કરવામાં આવ્યું. STS-68માં એન્ડેવર 7 છે તેને ભ્રમણકક્ષામાં લોન્ચ કરાયું હતું. તેમાં ક્રૂ મેમ્બર છે 6 હતા અને 11 દિવસ અને 5 કલાકનું આખું મિશન છે એ હતું અને પેલોડ છે લગભગ 12,500 કિલોગ્રામનો હતો. આપ જોઈ શકો છો કે અત્યારે આ સ્પેસ શટલ છે એ લોન્ચ થઈ ગયું છે. ઈસવીસન 1993માં ભારતના લાતુરમાં 6.4 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં લગભગ 28,000 જેટલા લોકો માર્યા ગયા હતા. ઈસવીસન 2003 વર્લ્ડ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ કે જેમાં વિશ્વનાથ આનંદે વર્લ્ડ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ છે એ જીતી લીધી હતી.
ઈસવીસન 1149માં ચંદ બરદાઈ એક ભારતીય કવિ હતા કે જેમનો જન્મ થયો હતો 30 સપ્ટેમ્બર 1149. જેમણે પૃથ્વીરાજ રાસોની રચના કરી હતી અને જે ચામાના રાજા પૃથ્વીરાજ ચૌહાણના જીવન વિશે બ્રજ સભામાં એક મહાકાવ્ય છે. તેમની કવિતા છે એ પૃથ્વીરાજના દરબારી કવિ તરીકે તેમને રજૂ કરે છે અને પૃથ્વીરાજ રાસો છે આ કૃતિને સમયની સાથે શણગારવામાં આવી છે અને ઘણા લેખકો તેમાં ઉમેરાયા પણ છે. મૂળ હસ્તપ્રતના માત્ર ભાગો હજુ પણ અકબંધ છે અને રાસોની ઘણી બધી આવૃત્તિઓ છે, પરંતુ વિદ્વાનો સહમત એ બાબતે છે કે 1400 શ્લોકની કવિતા છે એ વાસ્તવિક પૃથ્વીરાજ રાસો છે અને તેના સૌથી લાંબા સ્વરૂપમાં કવિતામાં 10,000 પદોનો સમાવેશ થાય છે. 30 સપ્ટેમ્બર 1139 આ દિવસે જન્મેલા ચીનુ મોદી તેમના ઉપનામ ઈર્ષાદથી પણ ઓળખાય છે. તે ગુજરાતી ભાષાના કવિ, નવલકથાકાર, ટૂંકી વાર્તા લેખક અને વિવેચક હતા. ભાષાઓમાં શિક્ષિત તેમણે વિવિધ સંસ્થાઓમાં શીખવ્યું અને પોતાને કવિ અને લેખક તરીકે પ્રસ્થાપિત પણ કર્યા. તેઓ સાહિત્ય અકાદમી પુરસ્કાર, વાલી ગુજરાતી પુરસ્કાર અને નરસિંહ મહેતા પુરસ્કાર સહિત અનેક પુરસ્કારોના પ્રાપ્ત કરતા હતા. 30 સપ્ટેમ્બર 2017નો દિવસ આ એક વિશેષ દિવસ છે કે જેને આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત થઈ હતી. દર વર્ષે 30 સપ્ટેમ્બર છે એને આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ ટ્રાન્સલેટર્સ એ 1991થી દર વર્ષે એફઆઈટી માટે થીમ પસંદ કરે છે, પણ યુએન જનરલ એસેમ્બલીએ 2017માં એફઆઈટીને માન્યતા આપી અને 30 સપ્ટેમ્બરને સત્તાવાર દિવસ તરીકે જાહેર કર્યો અને ત્યારથી આ દિવસ આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ તરીકે ઉજવવાનું શરૂ થયું. આ દિવસ સેન્ટ જેરોમની ઉજવણી પણ છે, જેઓએ લેટિનમાં બાઇબલનો અનુવાદ કરનાર પ્રથમ વ્યક્તિ હતા. અનુવાદકોનું કાર્ય લોકોને એકબીજાની સંસ્કૃતિને સમજવામાં મદદ કરવા અને પરસ્પર આદરને પ્રોત્સાહન આપવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. તો આ હતું 30 સપ્ટેમ્બર એટલે કે આજનો દિવસ ઇતિહાસમાં.